જે દિલ નાના માણસોમાં હોય ને ઘણીવાર મોટા માણસોમાં ન હોય ભાઈ. હા, રૂપિયા હોય પણ દિલ ન હોય. એક શેઠના છોકરાના લગ્ન થતા હતા, એટલે શેઠે નક્કી કર્યું કે આપણે ત્યાં આવે બધાને, ભાઈ આવે તો ને એક સૂટ આપણે આપણો અર્પણ કરવાનો, કપડાનો પેન્ટ, શર્ટ ને કોટ, ટાઈ બધું જ તે. અને કોઈ બેન આવે તો એને આપણે સારામાં સારી સાડી ને આખો બહેનો માટેના વસ્ત્રનો સેટ અર્પણ કરવાનો. શેઠ શેઠાણી બે નક્કી કર્યું કે ભાઈ આપણે 500 જોડી, 500 500 જોડીનો ઓર્ડર આપી દો, સારામાં સારા કપડાં, એમ એક કોઈ મોળી આઈટમ ન હોવી જોઈએ. એમાં શેઠાણી બોલ્યા કે બધાએ 500 એ 500 સારો ઓર્ડર દેવાની જરૂર નથી, કે હો થોડાક માપસરના લ્યો કે, કારણ કે આપણા બધા નોકરો કારીગરો જે કામ કરનારા હોય એને કંઈ બહુ મોટા દેવાની જરૂર નહીં, હારા એને માપસરના હોય તો હાલે. એટલે કે તમે માપસરના કપડાનો હો હો જોડનો ઓર્ડર આપો. શેઠાણી થોડીક લોભણી હશે એટલે એણે આ રીતે વાત કરી. આ બાજુ એ શેઠની ભેગા કામ કરનારા જે બધા કારીગરો હતા એ બધાને એમ થયું કે આપણા શેઠના દીકરાના લગ્ન તો આપણે કંઈક ભેટ દેવી જોઈએ, આપણે કંઈક ભેટ અર્પણ કરવી જોઈએ. એટલે જે શોરૂમમાં શેઠના મેનેજર બધા કપડાનો ઓર્ડર દેવા ગયા હતા, આ કારીગરોએ બધાએ ભેગા મળીને પૈસા ભેગા કર્યા કે ભાઈ શેઠના દીકરાને આપણે આપવાના છે કપડાં હારા એક જોડ ભેટમાં, એટલે હારામાં હારા શોરૂમમાંથી લેવા. એટલે એ શોરૂમમાં જ આવ્યા હતા. અને ત્યાં જઈને દુકાનવાળાને કે અમને એક જોડ કપડાં સારા બતાવો કે. એટલે ઓલા તો એને જોઈને, માણસોને જોઈને એ રીતની મીડિયમ રેન્જના બતાવ્યા. આ બધા કે નહીં, સારામાં સારા હોય નહીં બતાવો. હે કે આ હારા મારા અમારા શેઠના દીકરાને અમારે ભેટમાં દેવા, મોળું કપડું ન હોવું જોઈએ. હવે તમે એક વિચાર કરો, ઓલો મેનેજર હતો ને એની પાસે એણે આ વાત કરી, અને શેઠનો દુકાનદાર હતો એની પાસે આ વાત કરી, અને શેઠના મેનેજર આવ્યા એણે એ વાત કરી 400 જોડી હારા આપો અને 100 જોડી મીડિયમ આપો, એ અમારે નોકર માટે દેવાના છે. હવે આમાં તમે વિચાર કરો, દિલવાળો માણસ કોને સમજવો એ તમે વિચાર કરો. ભાઈ ઓલા નાના છે, ગરીબ છે, પણ એનું દિલ મોટું ને ઉદાર છે કે અમારે ભેટ તો હારી દેવી છે. અને ઓલા મોટા છે, રૂપિયાવાળા છે, અને છતાંય એનું દિલ નાનું છે. જિંદગીમાં આ દુનિયામાં હું તમે આવ્યા, એક દી જવાના, અહીંથી કાંઈ કોઈ લઈને જાતું નથી. જેટલો મીઠો વ્યવહાર ને મીઠી વાણી વાપરીને જાશો એ જ જિંદગીનો આનંદ છે ભાઈ. બાકી તો અહીંથી શું લઈ જવાનું?
એટલે આ વાત હનુમાનજી મહારાજના જીવનમાંથી આપણે શીખીએ. હનુમાનજી મહારાજે કર્યું પોતાનું આખું જીવન રામને રાજી કરવામાં ઘસી નાખ્યું ભાઈ. જો હે, બીજી કોઈ વાત જ નહીં, પોતાના સુખની કોઈ વાત નહીં, પોતાની કોઈ માંગણી નહીં, જેમ રામ રાજી થાય એમ જીવવું, આ હનુમાનજીનો જીવન મંત્ર હતો. અને એને કારણે તમે દુનિયાભરમાં જુઓ, જેટલા રામના મંદિર નહીં એટલા હનુમાનના મંદિર છે ભાઈ. રામના મંદિર ને એટલા હનુમાનના મંદિર. રામનું મંદિર હોય ત્યાં તો હનુમાન હોય જ, હનુમાનનું મંદિર હોય ત્યાં રામ હોય જ એવું નક્કી નહીં. એના હૃદયમાં હોય, પણ મૂર્તિ રૂપે હોય કે ન બી હોય. હનુમાનજી એટલા પ્રિય ભક્ત થઈ ગયા. જીવા તો બીજા માટે જ જીવા હનુમાનજી, પોતાની માટે કોઈ દિવસ વિચારણા જ નહીં. અને એટલું એટલું પરોપકારના કાર્યો કર્યા હનુમાનજીએ, છતાંય કોઈ દિવસ એક એક રતિવા અભિમાન નહીં. રતિવા કોઈ દી નામના નહીં પડી નહીં, મારું નામ થાય, મારા વખાણ થાય, કે કોઈ બે માણ આગળ એમ ન કીધું મેં આ કામ કર્યું. મેં આપણે તો હોય ને તો હું વાતું કરી ખબર, રામને ભીં પડી ગઈ હતી લંકામાં, લક્ષ્મણ મૂર્છિત થઈને પડ્યો હતો, કોઈ પહાડ લેવા જાતું નહોતું, કોઈ ડોક્ટર મળતું નહોતું, ત્યારે હું ગયો તો પહાડ લઈ આવ્યો હતો. હા, અને એ લક્ષ્મણને મેં જીવાડ્યા હતા. હા, કાંઈ નહીતર ન હોત. પોરો કર્યા વિના રહીએ આપણે, આખા ગામમાં ઢંઢેરો પીટી આપણે ભાઈ. હનુમાનજી સત્કર્મ કરે ઓર ચૂપ રહે, સત્કર્મ કરે ઓર ચૂપ રહે. તમારે હનુમાનજી મહારાજની એક કથા શાસ્ત્રોમાં ન ગોતતા, ખાલી આમ રમૂજમાં એવી કહેવાય કે હનુમાનજી મહારાજ નારદજી છે ને એકવાર આ લોકમાં ફરવા માટે આવેલા, પૃથ્વી લોકમાં. તો બધી ભારતમાં વિચરણ કર્યું તો જ્યાં જોવે ને ત્યાં હનુમાનજીના મંદિર જોવા મળે, નારદનું ક્યાંય મંદિર જ નહીં. એટલે હનુમાનજી નારદજીને થયું કે માળો હું દેવર્ષિ કહેવાવ અને મારું ક્યાંય મંદિર નહીં, જ્યાં હોય ત્યાં હનુમાનના મંદિર, આનું કારણ હું? એટલે ભગવાનને પૂછવા માટે વૈકુંઠ લોકમાં ગયા. ભગવાનને પૂછવા ગયા ને તે ભગવાન બરોબર સ્નાન કરવા માટે ગયા હતા. તે પછી ડ્રોઈંગ રૂમમાં નારદજી જઈને બેઠા, ટેબલ ઉપર બુક પડી હતી તે લઈને મળ્યા વાંચવા. હર કોઈ માણસનો આ સ્વભાવ હોય કે કોઈની ઘરે જાય ને કોઈ ન હોય તો ટેબલ ઉપર જે મેગેઝિન પડ્યું હોય ઘડીક પાના તો ફેરવે જ આમ આમ. ઇંગ્લિશ મેગેઝિન હોય ને તો આમ આમ કરતો હોય.
એને આવડતું ન હોય કંઈ ઇંગ્લિશ બિંગ્લિશ, કંઈ ફોટા જોવે છે, પણ એમ કે ઘડીક ટાઈમ પાસ તો કરવો હોય કે એમ. એટલે નારદજી જઈને આમ ચોપડો પડ્યો તો મોટો જબરો, તો હાથમાં લીધો, ઉપર લખ્યું હતું પહેલું પાનું, આમ પૂઠું ખોલ્યું ને ત્યાં કે મારા ભક્તોની યાદી, એવું ટાઇટલ મારેલું, મારા ભક્તોની યાદી. એટલે નારદજીને થયું માળું આ જોઈ લો આમાં કોના કોના નામ છે એ કે. જ્યાં આમ પાનું ખોલ્યું ને પહેલું પાનું, પહેલા પાના ઉપર પહેલું જ નામ નારદજીનું લખેલું હતું. તો નારદજી ખુશ ખુશ થઈ ગયા કે મારું બંદાનું નામ તો પહેલું છે આમાં કે. પછી જિજ્ઞાસા જાગી, જો આમાં હનુમાનનું નામ ક્યાં છે એ કે. જેની હારે માણા નામ કોમ્પિટિશન હોય ને એનું જાણવાનું બહુ મન થયા કરે. તમે જોજો, તમારે આ વર્ષે દર વર્ષે કરોડનો પ્રોફિટ થતો હોય, આ વર્ષે તમારે ઓચિંતાનો 3 કરોડનો થઈ જાય ને, અને તો પછી તમે જોજો તમને એના સુખ કરતા બાજુવાળો જે હોય ને એનું જાણવાનું બહુ, એને કેટલું થયું હે ભાઈ, એને પ્રોફિટ કેટલો થયો એ જાણવાનું મન બહુ થયા કરે. ઝાઝા દુઃખી તો આપણે આમ જોઈએ ને તો આપણા સ્વભાવોને કારણે જ હોઈએ છીએ, બાકી લાંબુ કંઈ હોતું નથી. નારદજીને વિચાર આવ્યો કે હું જોઉં હનુમાનનું નામ ક્યાં, ચોપડો વીકતા ગયા વીકતા ગયા જોતા ગયા, આખા ચોપડામાં હનુમાનનું ક્યાંય નામ જ નહીં. તે નારદજી તો ખુશ થઈ ગયા, મારું આનું તો ક્યાંય નામ જ નથી. હવે કોટામાં આવી ગયા. હવે આમ જોતા હતા ને પૂરો કર્યો ચોપડો, ત્યાં ભગવાન આવી ગયા. ભગવાન કે પધારો પધારો નારદજી, કેમ આવવાનું થયું, બધી વાત કરી. નારદજી તો ભોળા દિલના માણા, એટલે નારદજી કે પ્રભુ આવી રીતે મને જિજ્ઞાસા જાગી કે બધે ભારતમાં હનુમાનના મંદિરને મારું ક્યાંય મંદિર નહીં, એટલે જોવા આવ્યો, પણ મારું નામ ચોપડામાં પહેલું જોયું ને એટલે મને આત્માને શાંતિ થઈ ગઈ, કે મને કે આત્માને શાંતિ થઈ ગઈ, એટલે મારું પહેલું જ નામ. <clears throat> ભગવાન કે નારદજી આ તો જનરલ ચોપડો છે એ કે, હે કે આ જનરલ મારા ભક્તો જે જનરલ હોય ને એનો ચોપડો છે, કે સ્પેશિયલ ચોપડો તિજોરીમાં રાખ્યો છે કે હે કે હા કે એકદમ તિજોરીમાં રાખ્યો. તે કે તો લઈ આવો, તો કે લઈ આવો તો બહુ સારું, જોવું જ મારે. ભગવાન ચોપડો લઈ આવ્યા, એ ચોપડો ખોલ્યો ને એમાં પહેલું જ નામ હનુમાનનું જોયું ભાઈ, પહેલું જ નામ હનુમાન. હવે પછી આગળ કંઈ જોવાનું બાકી હતું નહીં, જેનું જોવાનું હતું એનું નામ તો પહેલું આવી ગયું. એટલે પછી નારદજીએ પૂછ્યું પ્રભુને, પ્રભુ આ જનરલ ચોપડામાં અને સ્પેશિયલ ચોપડામાં ફરક હું? હનુમાનજીને રામ ભગવાન કે નારદજીને કે એ કે જનરલ ચોપડામાં એ ભક્તોની યાદી મેં કરી છે કે જે સતત મને સંભાળે છે, જે સતત મારું સ્મરણ કરે છે ભક્તો, એ ભક્તોની યાદી આ જનરલ ચોપડામાં છે. નારદજી કે તો પછી આ સ્પેશિયલ ચોપડામાં? ભગવાન કે જે ભક્તને હું અખંડ સંભાળું છું ને એની યાદી આ સ્પેશિયલ ચોપડામાં છે.
ફરક કેટલો પડી જાય ભાઈ, હે? જે મને અખંડ સંભાળે એ આ જનરલ ચોપડામાં છે, અને જેને હું અખંડ સંભાળું એ આ સ્પેશિયલ ચોપડામાં છે. આ ભલે આમ એક રમૂજમાં કહેવાતી કથા, પણ હનુમાનજીના જીવનમાં આ કથા રિયલ કથા છે. હનુમાનજી મહારાજ એવા ભક્ત હતા કે જેને રામ અખંડ સંભાળે, જેને રામ અખંડ સંભાળે.